હર હર મહાદેવ મિત્રો, જય મહાદેવ. એક નગર હતું. એ નગરમાં ઢોલ નગારા વાગી રહ્યા હતા. એ દરમિયાન ત્યાંથી એક ગરીબ અને સીધો સાધો માણસ નીકળ્યો અને કોઈને પૂછ્યું કે ભાઈ, શું થઈ રહ્યું છે, શું છે આ બધું, એ પ્રસંગ છે? તો પેલા લોકોએ કહ્યું કે અમારા રાજમાં રાજા ઘોષિત કરવાના છે પાંચ વર્ષ માટે. તો કે એ કેવી રીતના? તો કે આ હાથડી ખરીને એ જેને હારમાળા પહેરાવે એ અમારો પાંચ વર્ષનો રાજા. આને વિચાર કર્યો કે લાવને હું પણ લાઈનમાં ઊભો રહી જાઉં, ઈશ્વરને ભગવાનને કરવા મારો કંઈ ચાન્સ આવી જાય, આપણે જિંદગીમાં કશું ખોટું તો કર્યું નથી. તો એ પણ લાઈનમાં જોડાઈ ગયો. સમયના સંજોગના કરવા હાથડીએ એને જ ફૂલહાર માળા પહેરાવી. પાંચ વર્ષ માટે રાજા ઘોષિત થઈ ગયો. રાજપુરોહિત પાસે ગયા. રાજપુરોહિતે કહ્યું, એક શરત છે, તમારે રાજા રહેવું હોય તો એક શરત છે, પાંચ વર્ષ પછી તમે આ નગરીમાં નહીં રહી શકો, આ રાજ્યમાં નહીં રહી શકો. એટલે કે કેમ? કે અમારો નિયમ જ છે પહેલેથી કે જે રાજા થાય એ પાંચ વર્ષ પછી બાજુમાં એક નદી છે, એ નદીમાં મગરમચ્છ કેટલાય જળચર પ્રાણીઓ છે, એ પ્રસાર કરી અને ઓલી સાઈડ ગામ છે, એ ગામની અંદર જાય છે ને ત્યાં રહે છે. કેટલા જીવતા પણ ગયા છે અને કેટલા મગરનો ખોરાક પણ બની ગયા છે. તમારે નિર્ણય લેવાનો છે. થોડીવાર વિચાર કરી અને ભાઈએ કહ્યું કે મંજૂર છે પાંચ વર્ષ માટે, પછીની વાત પછી. સમય જતો જતો પાંચ વર્ષ પૂરા થયા. બહુ સારું કામ કર્યું, નેકી નેક દિલથી કામ કર્યું, નીતિથી કામ કર્યું. નગર માનવા માંડ્યું, બહુ સરસ રાજા હતા, પણ આપણા નિયમ પ્રમાણે તો પાલન કરવું જ પડશે. તો આખું નગર એમને મૂકવા માટે નદી કાંઠે આવ્યું. તો નદી કાંઠે એ તો ચાલ્યા જ ગયા, ચાલ્યા જ ગયા, તો હામી પાળી નીકળી ગયા. તો લોકો વિચાર કરવા માંડ્યું કે હારું, આમને નદીમાં કંઈ થયું નહીં, કેટલાય રાજાઓ મગરનો શિકાર બની ગયા છે, આ તો એમ જ પેલી પાર જતા રહ્યા. એમ મિત્રો, આ કોઈ રાજાની વાત નથી કે કોઈ નગરની વાત નથી, આ છે આપણા જીવનની વાત. કેમ કે એ ભાઈએ પાંચ વર્ષ રહ્યા એટલે લાકડાનો પુલ બનાવી દીધો હતો નદીમાં, કે જે બાયપાસ નીકળી જવાય. એમ તમે પણ તમારી જિંદગીની અંદર સારા કાર્યો કર્યા છે, સારો વ્યવહાર કર્યો છે, સારી રીતના રહ્યા છો, તો તમે એક સ્વર્ગની સીડી બનાવી શકશો. અને જો તમે ખરાબ કૃત્યો કર્યા છે, ખરાબ કાર્યો કર્યા છે, તો તમારા માટે એ નદી મગરમચ્છની તૈયાર જ છે. એટલે બોલો મિત્રો, સાચું છે કે ખોટું? સાચું. જય માતાજી.